સ્વાગત હોય, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય બજરંગબલી. તો આજે તો સીમાનો બર્થડે અને નવ વાગી ગયા અને હું ઉઠી ગયો. આજે પ્લેનિંગ લાગે cake લઈને જવાનું પ્લેનિંગ અને આરું કરીને બધું બનાવે. ચમ એમ કરી દીધી, ઠંડી લાગે અને જો વધારે મોટા ને મોટા. તો ફાઇનલી તૈયાર થઈ ગયા અમે તો. બેગ બેગ ભરી લીધે હો લાગે ઠેલા બેલા. કેટલા દિવસનો સામાન ભર્યો?
હું ચેટલા દિવસ પાઉ જ નહીં હાલ.
ઓ મહારાણી, તન્નમાંથી મહારાણી ઠેલ કપડાં લાવી અને ઓનમય મહારાણી. કેટલા દિવસનું ભર્યો, સાચું કહી દે.
અલ્યા હાચું કહું પાઈ નહીં આવું.
છેલ્લા ત્રણ દિવસ, ત્રણ દિવસ પછી મહેમાન આવવાના. હા, ખાધી નહોતું.
મને હારી ગમે.
દાટમ તો બહુ ભાવો હેડો તા.
ચલો.
ખુશી ખુશી હોય ને, અલગ જ ખુશી હોય. તો સાસરી જવાની મારી અને હિના પિયર જવાની બહુ ગમે તો કણ.
એ મારું ઘર અને તમારું ઘર ફરક કેટલો.
આ તો ઈટેનું ઘર.
ઈ કે મારા મમ્મી પપ્પા હોય તો મમ્મી.
ફાઇનલી cake લેવા આવ્યો તો અને એક પેકિંગ ચાલો.
પેકિંગ ચાલે અંદર.
કટર
ટાઈમ થઈ ગયો જોવો.
આયા પેલા તો કપડાં ચેન્જ, સાડીમાંથી છુટકારો મળી ગયો.
હા, સંભળાતું જ નહીં મને.
સાડીમાંથી છુટકારો મળી ગયો.
ઊંચા અવાજે બોલવાનું એક નહીં.
તો કોમ વાપરાવું જરૂરી છે. આટલું બોલ.
તે બોલો, સંભળાતું જ નહીં. અમે તમારી હોય તો અમે જોરથી બોલીએ. એક ને એમ બીક લાગે તમારે.
તો તો ચોપલી બોલ બોલ કરું ને.
તમે ચોપલા જ છો.
સમજી જવો હે.
ચાલો.
પીલે ચા ઠંડો થઈ જશે. પો પો પો
આવું નહીં કરવાનું હો યાર.
પો પો. કઈ કનાઈને તો પોતપોતાનું કોમ પણ આલુ તો આપી દીધી કોમ. જોવા પણ ઉપર એ બાજુ જોઈ રહી હું.
સીમા જો.
એટલે ચોકલેટ ખાવી
નહીં ખાવી.
હરી આવી ગયું. લે, ઉપર તો જો પણ કોક કે
લલચાવાનું નહીં હો મને ચોકલેટ માટે.
કોક કર. શું કરી દીધી? ઉંદેરા કોક કર ના હારા હ કરજે.
ના. ચલ.
બી હું ઉંદેરો તો તને તો કઈ બસ ઉપર જાય છે.
તમે જાઓ કી.
આયો આયો આયો.
નવા નવા કરાવી.
ટેબલ સાફ કરવા આપ્યું અને પર કેક કટિંગ કરવાની હતી. તો તો એ તો કોણ રોધન મને કોણ કરાવે. થઈ ગયું, થઈ ગયું સાફ. હું બનાવું ખાવાનું?
બે
દાળ બાટી.
તો ગમન એટલે.
મને તો બધું ગમે.
હમ
બીજું એક વસ્તુ ગમે,
શું?
એ તો નહીં કહું હું. ચમતાને ખબર નહીં મને હું ગમે.
મને તમારી ચોઈસ નહીં ખબર નહીં.
ચમ ચોઈસની ખબર નહીં?
આ તો તેલ બનાવું માથામાં નાખવા.
કઈ તેલ બનાવે? ઘેર તેલ બનાવે
બના દો કે.
તે બનાવીને હું તો ના કહું.
બસ તા તો મને પ્રોબ્લેમ
જો તો ઊંચી દેખાય ને એટલા માટે પાટલી પચારી, પણ તો એમાં જેટલી તો ઊંચી નહીં થતી. પરે ના મસ્તી પછી મસ્તી પરું ના.
નહીં પડો. ચલો, કમ્પ્લીટ ક્લીન થઈ ગયું, સાફ થઈ ગયું.
નેચરથી બાકી જો તો.
કમ આ પણ કશું કોમન ના આવે એટલે પેન સાઈડ હતું એટલે પછી આવું જ હોય ને. લાવો, હું કર દઉં.
નેચરથી કરજે.
કયો પદ્ધતિ કરું છું બસ. આ બધા યુઝ થતું નહીં એટલે પછી. ઓ પથ્થર જેટલા મસ્ત નહીં. ઓ એ પથ્થરની જગ્યાએ માસલ્યો હોય ચી મસ્ત લાગે.
હો, માસલે લાંબી પર આ તો કોને કર અમદાવાદ જઈએ ને એટલે પેલું આવો ખબર માછલીનું પેલી દુકાને એ જ લાવી દેશું.
ફિશ શું કહો કહેવાય નહીં,
હા, એ આખું પેલું લાઇટિંગનું નહીં આવતું એવું.
એને કશું કહેવાય, મને યાદ નહીં હતું.
અને નેચરથી કર બધું કમ્પ્લીટ.
સારું કોઈ
અને આવું
આમાં માથામાં નાખવાનું બોર્યું.
આવું હોય તે બીક લાગે હું મને તો રાતે કાઢો તો બીક લાગે કે આવું.
Arun phone લઈ આપો, પણ થોડો સપોર્ટ કરો તો આરુન ફોન ફોન આવી જાય તો બ્લોગ ક્વોલિટી મસ્ત આવે નહીં? તો કહી દે તો એક વખત.
ગાઈસ, સપોર્ટ કરજો હા ને, મારા માટે, બીજા માટે નહીં. એટલે માં ફોન બ્લોગ ગમે ને તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ બી કરજો, એટલે હા ને જલ્દી મારો ફોન આવી છે.
લગન એ આવે મોટા ભાઈનો.
હા, લગન આવે છે. અહીંયા તો બે દિવસ માટે જ લાયા.
બે દિવસ જ.
ભાઈ પાછું જવાનું થશે. જો એક વાત કહું, શોપિંગ કરવા માટે આપણે ગાંધીનગર જવાનું.
હા. ગાંધીનગર નહીં, લાલ દરવાજા.
આજે અમદાવાદ.
આવું રહી ગયું આ બાજુ થોડું.
અલે તમે તો ઊભા ઊભા બાતા જ છો.
આપણે વાલે બધું.
વારી દઉં બાપ.
આમ બર્થડે બોય તું સમજી હોય એટલે સરપ્રાઈઝ આપી દઈએ હો.
હમ.
તું સન તું સનથી આ ને એવું સરપ્રાઈઝ આપી દઈએ, હેપી બર્થડે સીમા.
બસ.
એને ખબર નહીં નહીં આપણે cake લાયા કે નહીં લાયા.
ફ્રેન્ડ, મન મારાથી જે નાની સિસ્ટર છે ને, મારી બૂન, એન બર્થડે આજ. તો એ બધા બધાને કોમેન્ટમાં હેપી બર્થડે જરૂરથી લખજો હા.
હા, એને ખબર નહીં કે આપણે આવવાનો, cake લાવવાનો, એ બધું નહીં.
ના, એમ ખબર તો હતી આવીએ હે, પણ કેકનું ખબર નથી.
તો પાંચ વાગી ગયા અને બર્થડે બોયની વેટિંગ કરીએ હે. તો cake બેક કમ્પ્લીટ કરી દીધી હે.
<laughs>
તું ના કાપી નાખું cake?
મને તો cake બહુ ગમે.
કાપી નાખ ને.
ના, સીમા કાફે.
તેને ગિફ્ટ આપી દીધી, આપવાનું હોય તું સંજય નહીં, હેપી બર્થડે લખેલું.
સીમા મારી છોટી સિસ્ટર.
એ બી આપશે હવે નહીં. પાંચ વાગી ગયા, તું સંજય એટલે.
હા.
તો ફાઇનલી આવી ગઈ નહીં તો બોલાય તાઈ ને
આઈ happy birthday.
Thank you.
અને તમારા માટે cake બનાવે છે તો ખરી.
ઓહો, thank you so much.
કેટલી મસ્ત.
મસ્ત.
તને ગમે કે નહીં?
ગમે.
તો આપણે કાપી નાખીએ ને.
ના, મમ્મી પપ્પા ના દે.
હા.
મમ્મીની આવે એટલે ઓગળી જતો જશે તો.
ના, ફ્રીજમાં મૂકી દઈએ.
નહીં ઓગરે?
ના.
પક્કા લા પ્રોમિસ?
અરે નહીં વકરાતા.
Happy birthday.
Seema.
Thank you.
Happy birthday.
મમ્મી આનું વેટિંગ નહીં કરું ને cake કાપી દઈએ.
ના, મમ્મી એને આપવા દે.
બહુ cake ખાવાની ઉતાવળ નહીં લાગે.
ઓહો, બહુ ભાવસ.
કેટલું મને બહુ ગમે.
ખાઈ જઈએ નહીં.
ના મમ્મી, આ ના દે. એ બધા ભેગા થઈને કાપે.
બર્થડે બોય સિસોટી વાગી જી તમારે તો, જો જલ્દી.
કુકર નહીં. સ્ટોરી મી કે મસ્ત.
એમની મેં પાડવાના અમને
સ્ટોરી બોરી મીકવાની વાત કર. તારા કપડા નવા પહેરી દો.
અરે, સ્ટોરી મસ્ત લાગશે.
નહીં પહેર.
આ કપડે નવો સૂટ હલે એનો. સ્વેટર કાઢ નાખ પછી આપણે ફોટો પાડીએ ને.
ના.
શોખ જ નહીં.
અલે હેડ કે
અને આનો બર્થડે હોય તો આખા ગોમનો મેકઅપ હોય ને.
બર્થડે કદી સેલિબ્રેટ નહીં કરે ભાઈ જાઓ કે.
તને તો એક દિવસ એવું સરપ્રાઈઝ આપીશ ને તો પાગલ થઈ જાય.
બે વર્ષ થયા આપણે મેરેજને, હજુ એક બી સરપ્રાઈઝ મને આપ્યો? કઈ આપ્યો નહીં આપ્યો મને.
આપીશ, આપીશ, આપીશ.
એ બધા સરપ્રાઈઝ ના કહેવાય. એ હેડ ના. અલે, સિરિયસલી બોલું હું તને.
નહીં પહેરવા મારા નવા કપડા તો છે.
હા, એ નવા કપડાં પણ એવું કે છે કે ના દુપટ્ટો દે, ફોટો પાડીએ.
ના ના.
મને તો કોઈ શોખ જ નહીં.
એ શોખ નહીં, મને ખબર. મોટું મોટું લેતા ઊભી રહે.
એક બાજુથી સોટી વાગે ને એક બાજુ cake કાપવાનું.
શિવી.
તો finally happy birthday cake cutting ચાલુ થઈ ગયું. બર્થડે ઓનો અને કાક cake કાપવાનો.
ચલો સીમા, start.
કાપી લીધું.
Happy birthday to
બે.
To you, happy
you, happy birthday,
ફૂંક તો માર, ફૂંક તો માર લે.
birthday to you.
happy birthday Seema.
Happy birthday dear Seema. Anjuba, Anjuba, Muna
Like
પપ્પાને તો કોઈ હદ નહીં લે. મને ના ખવડાવે.
cake કાપી દીધી કે બધા
અમારે જીજુ ખવડાવવાની.
ચાલુ કરું.
કદે આઈ ચાલે.
દસ બજે ખવડાવી લીધા.
તો cake ખવડાવ.
અહીંયા અલે કાપી ખાવા તો ખરા પણ લે સિયા.
કાઢ લેવા બધી.
એવું કાઢ લે.
Happy birthday.
પાવન.
લે લા.
મને મમ્મી તારે ખાવી?
એ મમ્મી, તમે એને તો ખવડાવો, પણ એવી એનું બર્થડે એટલે તમે ખવડાવી, મને ખવડાવો.
કઈ જાઓ cake? બોલાવો બોલાવો પરા બધાને cake ખાવા. એકલી ખાઈ જાય કે ઘરમાં જઈ? ભૂખર
મને ભૂખા ભૂખા ના કર્યો.
પરીજી ખાઈ જા cake.
मैं तो खा लूंगी पूरी पूरी। हम तो फूल खाएंगे।
લે અલે લગાવાય ને.
હેરા ઘેર જત રહી હે.
તો ફાઇનલી ઠંડી લાગતી હતી એટલે બાજે તફાઈ ગયા હતા, તો હરગાઈ દીધી. તપે તો આવી ગયો આ તો જમીન બાજે તાપવા. ઠંડી લાગે એટલા માટે હરગાઈ દીધી. હારું તો બીજી થઈ છે હરેલો જો એમ. હગી ઠંડી લાગશે ભાઈ. ફોન એક મૂકી દે અને પછી રીલ જો.
હું તમારી આઈડી. તો ફાઇનલી ગાઈસ, આજનો વ્લોગ ગમે હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળીશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.